વર્ષ સુધીના બધાય લોકો ઇમામ હુસેનની હારે હતા, પણ ખાલી હતા કેટલા જણા? હવે સામે ઓલા યઝીદે છે ને ઇમામ હુસેનને મારવા માટે એક લાખનું લશ્કર મોકલ્યું. કેટલાનું? તો તમે વિચાર કરો, અહીંયા ખાલી બોતેર જણા, સામે એક લાખ લોકો. આ બોતેર જણા બી જવું જોવે કે નહીં? નો બીવું છે, બરાબર ને? પણ આપણે હોય તો આપણે બી જાય કે નો બી જાય? કેમ? હવે માનો કે મારે કોકને ધડાધડી થઈ ગયું, હું અહીંયાથી એક છોકરા હાલે સાનો મનો બેઠ, આ બધા આવીને મારી ઉપર ચોટી પડ્યા, તો આપણે કઈ કરી શકીએ કે ન કરી શકીએ? કેમ? તો કે સાહેબ તમારા અમે અમે તમારા ગાભાઈ ફાડી નાખીએ, કા મારી મારીને હોઠા કાઢી નાખીએ, એવું કરો કે ન કરો? તો પછી મને બીક લાગે કે ન લાગે? યસ ઓર નો? મને બધાય નો જો લાગે કે ન લાગે? ઓકે. તો પણ આ ઇમામ હુસેન હતા ને, એને તો બીક ન લાગી, પણ એની સાથે જે તમારી જેટલા નાના નાના દીકરા દીકરીઓ હતા ને એને બીક ન લાગી. ઈ શું કે ખબર કે એ એ એ ઇમામ હુસેન, હા તમારી જેવા, મને હમણાંનું એ ઈ એમને શું કે કે મોલા, અગર જો આપણે સત્યના રસ્તા ઉપર હોઈએ અને આપણે જો સાચા હોઈએ હે તો આપણે મરી જઈએ કે જીવીએ એનાથી કઈ ફેર પડે? અને જો સત્યના રસ્તા ઉપર જો મરવું પડે તો આપણે શહીદ કહેવાય. દાખલા તરીકે વીર ભગતસિંહ છે, મંગલ પાંડે છે, એ લોકો બધા શહીદ થયા કે નથી થયા? શું લેવા શહીદ થયા? તો કે દેશને. તો એવી રીતના આ લોકો ઇસ્લામને બચાવવા માટે, ઇસ્લામને, સત્યને, માનવતાને બચાવવા માટે બધા કુરબાન થવા તૈયાર થઈ ગયા. હવે ત્રણ દિવસથી આ લોકો આગળ પાણી ખાલી થઈ ગયું. હવે આપણે એક દિવસ પાણી ન પીધું તો કેવી હાલત ખરાબ થાય. એમાં રોજો રાખ્યો હોય કે ઉપવાસ કર્યો હોય કે ફરાર કરી હોય તો હેરાન થઈ જાય ને કા, બરાબર? હવે મારી જેવા તો મને તો છે ને ખબર, મેં એક વખત કેવું થયું, મેં રોજો રાખ્યો ને સાંજે છ વાગ્યા ને તો મને તો ચક્કર ચડવા માંડે, હું તો પડી ગયો. પછી સાડા છ વાગે રોજો તોડી નાખ્યો. કેમ? તો કે બહુ તરસ લાગી. તો મારી જેવો માણસ હોય એક દિવસ પાણી વગર ખાધા વગર ન રહે કે આ તો નાના નાના છોકરાઓ ત્રણ દિવસ ભૂખ્યા ને પ્યાસા રહ્યા, ત્રણ દિવસ ખાધા પીધા વગરના. હવે જો મજાની વાત કરું તો કે દસમો દિવસ હતો, મોહરમની દસમી તારીખ. આ બધા તાજિયા નહીં નીકળે કે નહીં? તમે જોયું માતમ નીકળે ને તાજિયા નીકળે ને બધા જુલુસ નીકળે, એ દિવસની વાત કહું તો ચૌદસો વર્ષ પહેલા દસમા મોહરમે આ જે બોતેર લોકો હતા ને એની વચ્ચે ને એક લાખ લોકો વચ્ચે જે યઝીદનું લશ્કર હતું બે વચ્ચે યુદ્ધ શરૂ થયું. ભાઈ અહીંયા એક જણો જાય ને સામેથી સો જણા આવે અને એક પછી એક પછી એક બધા શહીદ થઈ ગયા. છેલ્લે ઇમામ હુસૈનના ખૈમામાં છ મહિનાનો દીકરો, જેના નામ અલી અસગર હતું, જે ત્રણ દિવસથી ભૂખ્યો પ્યાસો હતો. ખાલી કેટલા મહિનાનો હતો? છ મહિના. હવે એ મમ્મીનું દૂધ નહોતું પીતું ત્રણ દિવસથી, ત્રણ દિવસથી નહોતું ખાધું નહોતું પીધું. એટલો બધો બિચારો હેરાન થઈ ગયો હતો કે રોતો હતો કે એના કારણે માત્ર એના હોઠ જલતા હતા અને રોતો હતો તો આંખમાંથી પાણી નહોતું નીકળતું. કેમ? તો કે એના શરીરમાંથી સાવ પાણી ખાલી થઈ ગયું હતું.
તો ઇમામ હુસૈન એ નાને એવા છ મહિનાના દીકરાને લઈને કીધું કે એ યઝીદી ફોજવાળા, તમે આ છ મહિનાના છોકરાને પાણી પીવડાવી દો. તો એ લોકોએ શું કીધું ખબર? કે તમે જો યઝીદનો વિરોધ કરતા બંધ થઈ જાવ તો પાણી પીવડાવી, બાકી ન પીવડાવીએ. તો ઇમામ હુસૈને શું કીધું કે હું સત્યનો માર્ગ તોય મૂકીશ નહીં, હું હંમેશા અસત્ય હોય, જે હિંસા કરતો હોય, જે લોકોને હેરાન કરતો હોય, હું હંમેશા એનો વિરોધ કરીશ. અને ઇમામ હુસૈને એમણે કીધું કે ભાઈ હું વિરોધ નહીં બંધ કરું. તો આ લોકોએ શું કર્યું ખબર? એક નાને એવા છ મહિનાના છોકરાને તીર મારીને શહીદ કરી નાખ્યો. છ મહિનાના છોકરાને. હવે ઇમામ હુસૈનની નાની એવી દીકરી હતી, નામ હતું સકીના, જેનું ખાલી પાંચ વર્ષની ઉંમર હતી. કેટલા વર્ષની ઉંમર હતી? મારી સામે ધ્યાન રાખો, કેટલા વર્ષની ઉંમર હતી? હવે એ લોકોએ શું કર્યું ખબર? નાની એવી દીકરી સકીનાને મારી, એના ગા એના કાનમાં બુટિયા હતા ને, તો ઓલા યઝીદી લશ્કરવાળા ફોજવાળા હતા ને, એ શું કર્યું ખબર? બુટિયા ડાયરેક્ટ આમ ખેંચી નાખ્યા, જેના કારણે આ કાનનું જે છે નીચેનું બધું નીકળી ગયું અને લોહી નીકળવા મળ્યું. પાંચ વર્ષની છોકરી, આટલું બધું એ લોકો હેરાન કર્યું, છતાં એ લોકોએ હિંમત ન હારી અને અંતે ઇમામ હુસૈન પણ લડતા લડતા શહીદ થઈ ગયા. પણ યઝીદની સામે સર ન ઝુકાયું, યઝીદનું કહ્યું માન્યું નહીં. અને પછી શું થયું તો કે બધાને ખબર પડી કે ઇમામ હુસૈન શહીદ થઈ ગયા, એટલે આખા સમાજમાં ક્રાંતિ આવી, આખા સમાજમાં બળવો ફાટ્યો અને યઝીદ અને યઝીદિયત બધાય હારી ગયા. અને જે અસત્યના રસ્તા ઉપર ચાલવા વાળા હતા, જે રાક્ષસી મિજાજ વાળા હતા, જે રાક્ષસી રૂપના હતા, એ બધાય પૂરા થઈ ગયા. ઇસ્લામ બચી ગયો, માનવતા બચી ગઈ. અને બીજું શું થયું તો કે સત્ય બચી ગયું. એટલા માટે મોરારી બાપુ કહે છે કે સત્ય, પ્રેમ અને કરુણાનો સંદેશ આપણને કરબલાથી પણ મળે છે. અને આગળ જતા મોરારી બાપુ કહે છે કે કરબલાની અંદર જે બોતેર લોકો ઇમામ હુસૈનની સાથે હતા એ દુનિયાના સૌથી બહેતર લોકો હતા. કેમ તો કે એ ત્રણ દિવસના ભૂખ્યા પ્યાસાને પોતાની જાન આપી દીધી માત્ર ને માત્ર સત્યને બચાવવા માટે. તો આનાથી આપણને શું શીખ મળે છે? તો કે આપણે હંમેશા satyanu acharan કરવું જોઈએ, એટલે કે હંમેશા સત્ય બોલવું જોઈએ, જે સત્ય હોય એનો સાથ આપવો જોઈએ અને હંમેશા નિર્દોષનો સાથ આપવો જોઈએ. કોનો સાથ આપવો જોઈએ? અને બીજું કે આપણે કોઈના ઉપર જુલ્મ નહીં કરવાનો, અત્યાચાર નહીં કરવાનો. એટલે શું ભાઈ? તો કે કોઈને ખોટે ખોટે હેરાન કરવાનું. જો આપણે કોઈને ખોટે ખોટે હેરાન કરતા હોય તો આપણે રાવણ જેવા કહેવાય, યઝીદ જેવા કહેવાય, શેતાન જેવા કહેવાય. પણ જો કોઈ ખોટે ખોટે હેરાન થતું હોય, આપણે એની મદદ કરીએ, આપણે એની સાથે રહીએ, એને આગળ વધારીએ, તો આપણી અંદર રામના લક્ષણ કહેવાય, હુસેનના લક્ષણ કહેવાય, સારા માણસના લક્ષણ કહેવાય. તો આપણે સારું માણસ થવું છે કે ખરાબ માણસ થવું છે? આપણે રામ જવું, રામ જેવું થવું કે રાવણ જેવું થવું? ઓકે, હુસેન જેવું થવું કે યઝીદ જેવું થવું?